લખપત તાલુકાના વિકાસ કામોનું Kutch જિલ્લા વિકાસ અધિકારીએ તાજેતરમાં નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેમણે કપુરાશી ગામની મુલાકાત લીધી હતી. પરંતુ ગ્રામજનોનો આક્ષેપ છે કે જિલ્લા વિકાસ અધિકારી તેમજ તાલુકા વિકાસ અધિકારી ગામની મુલાકાતે આવવાના છે તેની પૂર્વ જાણકારી આપવામાં આવી નહોતી, જેના કારણે ગ્રામજનો વિકાસ સંબંધિત પ્રશ્નો અને પોતાની સમસ્યાઓ સીધી રીતે રજૂ કરી શક્યા નહોતા. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું કે ગામમાં અનેક મુદ્દાઓ, ખાસ કરીને શાળા જતા બાળકોને કાચા રસ્તે પસાર થવું પડે છે અને વરસાદી મોસમમાં હાલત અત્યંત ખરાબ થઈ જાય છે. આવા અગત્યના મુદ્દા અધિકારીઓ સમક્ષ રજૂ કરવાની તક ગ્રામજનોને મળી ન શકી. ગ્રામજનોની માંગ છે કે આવનારા સમયમાં આવા મહત્વપૂર્ણ અધિકારીઓ ગામની મુલાકાતે આવે ત્યારે તંત્ર તરફથી પૂર્વ જાણ કરવામાં આવે, જેથી તેઓ પોતાની સમસ્યાઓ અને મુદ્દાઓ જવાબદાર અધિકારીઓ સમક્ષ રજૂ કરી શકે.